Jamnagar સંકલ્પ રેસ્ટોરન્ટમાં જીવાત મળી હોવાનું સામે આવ્યું છે. તો જામનગર પટેલ કોલોની, શેરી નંબર 4 પાસેના સંકલ્પ રેસ્ટોરન્ટમાં ખોરાકમાંથી જીવાત નીકળવાની ગ્રાહક ફરિયાદ મુજબ ફૂડ શાખાની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયા પછી રેસ્ટોરન્ટના સંચાલક વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા હતા. જેમાં રેસ્ટોરન્ટ સંચાલકને વ્યાપાર સંપૂર્ણપણે બંધ રાખી રેસ્ટોરન્ટમાં પેસ્ટ કંટ્રોલ, રસોડાની સાફ સફાઈ, ફૂડ હાઇજીનના સ્ટાન્ડર્ડ મુજબની કામગીરી તાત્કાલિક કરવાની સૂચના જામનગર ફૂડ શાખાએ આપી હતી.
અહીં 250 રૂપિયા આપીએ છીએ તો શું કામે આપીએ છીએ? હાઇજીનિક પર્પઝથી આપણા બાળકોને આપણે સારું ખવડાવવા માટે આપણા બ્રાન્ડમાં આવીએ છીએ. તો જો આ બ્રાન્ડ જ આવું આપણે ખવડાવશે તો આપણે કોના ઉપર વિશ્વાસ મૂકી શકશી? મેડિકલમાંથી દવા લીધી છે, એનું બિલ છે મારી પાસે, ફોટા છે, બધું પ્રૂફ છે. મેં ઓલરેડી એફએસએસઆઈમાં ને એમાં કમ્પ્લેન કરી દીધી છે, ફૂડ શાખામાં, આરોગ્ય શાખામાં, બધામાં કમ્પ્લેન કરી દીધી છે.
પાણીનો રિપોર્ટ અને માણસોના મેડિકલ કરવા સૂચના આપવામાં આવી અને ગ્લેસ ટાઇલ્સ તળિયાની અને સાઈડની ગ્લેસ ટાઇલ તૂટેલ હોય એ રિપેરિંગ થાય ત્યાં સુધી રેસ્ટોરન્ટમાં વેપાર નહીં કરવો અને રિપેરિંગ બાદ અત્રેની ઓફિસે જાણ કરીએ ત્યારબાદ જ રેસ્ટોરન્ટનું કામ ચાલુ કરવા જણાવ્યું છે. અત્યારે 2 દિવસ માટે રેસ્ટોરન્ટનું કામકાજ બંધ રાખવા જણાવેલ છે અને રિનોવેશન કે જે હાઇજેનિક કન્ડિશન એને જે સુધારો કરવા માટે સૂચના આપી છે એ સુધારો.
મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.